કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આપણે વાર્ષિક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ. થોડા સમયની અંદર આપણી પરીક્ષા શરૂ થઈ રહી છે. તો ચાલો, આપણે એક પેપર આપણે અગાઉ પણ જોયું હતું, આજે બીજા પેપરનો આપણે મહાવરો કરી રહ્યા છીએ. આ પેપર જાફરાબાદ ટીમે જિલ્લા અમરેલીવાળાએ સુંદર મજાનું પેપર નિર્માણ કર્યું છે, તેનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ, એટલે તેમનો પણ આપણે હૃદયપૂર્વક આભાર માની રહ્યા છીએ. આ પેપર ધોરણ 5, વિષય ગણિત, કુલ ગુણ 40નું આ પેપર છે. તમારે પાંચમા ધોરણની અંદર બે, એક પ્રશ્નપત્ર આવશે અને એક ઉત્તરવહી આવશે. અહીં મેં માત્ર કઈ રીતે પ્રશ્ન ઉકેલવા એ સમજાવ્યું છે. તમારે એને સુંદર મજાના જવાબ ઉત્તરવહીની અંદર આખા વાક્યોની અંદર લખવાના છે અને સુંદર મજાનું પેપર બનાવવાનું છે. ચાલો જોઈએ. અહીં સરસ મજાનો નકશો આપ્યો છે. આ આપણો પહેલો જ એકમ આઠમો છે, નકશા લેખન, તેમનો આ પ્રશ્ન છે. તો પહેલા આપણે નકશાને સમજી લઈએ. જો અહીં નિશાની આપી હતી ઉત્તર તરફ, તો અહીં ઉત્તર તરફ છે એટલે મેં દિશા પહેલા અગાઉથી લખી લીધી. ઉત્તર, પૂર્વ, દક્ષિણ, પશ્ચિમ, બધી દિશા લખી લઈએ અને નકશાને સમજી લઈએ તો આપણને સરળતાથી જવાબો આવડી જશે. ચલો, પહેલો પ્રશ્ન, રાષ્ટ્રપતિ ભવન વિજય ચોકની કઈ દિશામાં છે? રાષ્ટ્રપતિ ભવન એ છે આ. વિજય ચોક ક્યાં છે? તો કે અહીં. અહીંથી એ કઈ દિશામાં છે જોઈ લો. ઉપર કઈ દિશા આવે? ઉત્તર દિશા. આખા વાક્યમાં લખવાનો છે. રાષ્ટ્રપતિ ભવન વિજય ચોકની ઉત્તર દિશામાં આવેલ છે. અહીં તો મેં ટૂંકું લખ્યું છે. પ્રશ્ન 2. પ્રશ્ન 2 આપણે નકશા ઉપરથી સોલ્વ કરીએ. વિજય ચોકથી નેશનલ સ્ટેડિયમ, આ છે વિજય ચોક, ત્યાંથી નેશનલ સ્ટેડિયમમાં આવવાનું છે. કયા કયા માર્ગો આવે છે? ચલો આવો નીચે. રફી માર્ગ આવ્યો, જનપથ આવ્યો, નીચે આવશો એટલે કસ્તુરબા ગાંધી માર્ગ પણ આવશે ત્યાં જોડાયેલો, માનસી રોડ, તિલક માર્ગ, ઝાકીર હુસેન માર્ગ, આ બધા માર્ગો તેની સાથે જોડાશે, રસ્તામાં આપણને મળશે અને ત્યારે આપણે નેશનલ સ્ટેડિયમમાં પહોંચીશું. તો આ રીતે આપણે જવાબ લખવાના છે. મેં અહીં ટૂંકા લખ્યા છે, તમારે આખા વાક્યમાં જવાબ વહીમાં આવા પ્રશ્નો લખવાના છે. પ્રશ્ન નંબર 3, માનસી રોડ. ચાલો માનસી રોડ ઉપર મીંડું કરો. રોડની કઈ દિશામાં, કઈ દિશામાં, ચાલો આગળ જોઈએ, કઈ દિશામાં કસ્તુરબા ગાંધી માર્ગ આવેલો છે? તો કસ્તુરબા ગાંધી માર્ગ આ બાજુ છે, તો ત્યાંથી આપણે આ દિશામાં ચાલવું પડે છે. તો કઈ દિશા છે? જો મેં લખી છે પૂર્વ દિશા. આવી ગયો જવાબ, પૂર્વ દિશા. દિશા હશે એટલે તરત તમને સરસ મજાના તરત જવાબ મળી જશે. ના દિશા આપી હોય તો મેં જે દિશા બતાવી છે એ રીતે તમારે લખી લેવાની છે. ઉપર ઉત્તર હોય તો નીચે દક્ષિણ આવશે. ઉત્તર અને દક્ષિણની બાજુમાં, એટલે કે તમારા હાંસિયાની વિરુદ્ધ દિશામાં પૂર્વ અને હાંસિયા બાજુ પશ્ચિમ દિશા આપણે ડાબા હાથ બાજુ રાખીશું. ચાલો પ્રશ્ન નંબર 4, જનપથ એ બીજા કયા પથ પરથી પસાર થાય છે? જનપથ આ છે, તો બીજા કયા પથ ઉપરથી પસાર? રાજપથ પરથી, તો રાજપથ. હવે રફી માર્ગ, પ્રશ્ન નંબર 5, રફી માર્ગ, આ છે રફી માર્ગ અને જનપથ, એટલે આ છે જનપથ. એ બંને પથ કયા માર્ગ પર આવેલા છે? તો એ રાજપથ પર આવેલા છે. તો આપણે એમાં પણ રાજપથ જવાબ લખીએ. તો છે ને બાળ મિત્રો, એકદમ સહેલું, 5 ગુણ મળી ગયા આપણને. એટલે સરસ નકશો આપણે જોવાનો છે. જો તમને બાજુ પૂછી હોય, બાજુ, તો આપણે ડાબી બાજુ અથવા જમણી બાજુ લખવાનું છે. પણ જ્યારે દિશા પૂછવામાં આવે છે ત્યારે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, આ ચાર દિશાનો ઉપયોગ આપણે કરવાનો છે. પ્રશ્ન નંબર 2, ચાલો પ્રશ્ન નંબર 2 આપણા એકમ નંબર 9માંથી હશે. રેખા ચિત્રો ઉપરથી કે આવું જે ખોખું છે એમાંથી કયો નકશો બને છે, તો અહીં બે આપ્યા છે, આપણે પાછળ જોઈ બીજા પેજમાં જોઈ લઈએ. તો અહીં જુઓ આમાંથી કયો નકશો બનશે એ જોઈએ. તો એક નંબરનું આપણે પહેલાં ખોખું જોઈએ એવી. એક નંબરનું ખોખું છે આવું છે, તો આમાંથી તો નહીં જ બને, તો આપણે કેમાંથી બનશે? તો કે બધા ચોરસ સરખા છે, તો કે બમાંથી બને છે. તો તમારે આ રીતે કોઈએ જોડકા જોડવા નથી, આવી રીતે તમે કરી શકો. એક સામે બ, તો એક સામે સીધો બ કરી શકાય. બે સામે એટલે બે નંબરનું ખોખું આ છે, એમાં ચોરસને એવું આવે છે એટલે આવશે ક નંબર. ત્રણ નંબરનું આવું છે, આમાં બધા ત્રિકોણ જ છે, ત્રિકોણવાળું અહીંયા ડ છે, તો એમાં ડ જોડશું. અને ચાર નંબરની આકૃતિ છે એ આપણે આઈસ્ક્રીમનો કોન જેવું છે, તો એની સામે અ નંબરની આકૃતિ આપણે પાછળ આપી છે, એ અ આવશે. એટલા માટે આપણે જોડકા આવી રીતના દોર્યા છે. જો તમે બાળમિત્રો સુંદર મજાનું પેઇન્ટિંગ કરતા હો તો તમે આકૃતિનું ખોખું દોરીને સીધું સામે ખુલ્લું ખોખું પણ દોરી શકો છો, અન્યથા તમે આ રીતે સુંદર મજાના જવાબો લખી નાખવાના છે. કોઈ રીતે આપણે આ રીતે લીટા કરીને જોડશું નહીં. ચાલો પ્રશ્ન નંબર 3 જોઈએ. એ અપૂર્ણાંકના સુંદર મજાના જોડકા આપ્યા છે, તો ચાલો સમજતા જઈએ. જો કઈ રીતે લખાય, બે રીત મેં અહીં આપી છે. એક તો આ રીતે લખાય, એક દૂતીયાંશ એટલે કે અડધો ક્યાં છે તો કે 0.5, એને અડધો પણ કહી શકાય, એટલે ક, તો મેં સામે ક લખ્યો છે. 2ના છેદમાં 5 તો એ 0.5 થાય છે. કઈ રીતે થાય છે એ પણ હું તમને શીખવાડી દઉં, ન ખબર પડે તો આપણે તેને સમજીએ. 2ના છેદમાં 5, હવે એને આપણે 0.4 બતાવી શકીએ, તો આને દશાંશ અપૂર્ણાંકમાં આપણે ફેરવવો પડે, એટલે આપણે 5ને 2 વડે ગુણવા પડે. દશાંશ અપૂર્ણાંક ફેરવવા માટે 5 દુ 10 લાવવા પડે, તો જેવા નીચે 2 વડે ગુણ્યા ઉપરને પણ 2 વડે ગુણવા પડે, 2 દુ 4 આવી ગયો જવાબ આ. તો હવે એવો તો આપ્યો નથી, તો આને સાદા અપૂર્ણાંકમાં દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો, તો હેઠે 10 હોય તો 0.4 લખી શકાય, તો 0.4 આવ્યો, થઈ ગયું ને બાળ મિત્રો? તો આવી રીતે આપણે ઓળખી શકીએ છીએ. એટલા માટે તમે સમય સાથે અમે અહીં મૂક્યું છે અ. 3ના છેદમાં 10 એ તો એકદમ સહેલું છે, તો એની સામે બ વાળો જવાબ એટલે 0.3 આવશે. 0.1 એટલે 10નો એક ભાગ છે, 10નો એક ભાગ ઈ આવશે. 0.01 એટલે 100નો એક પૈસો થાય, 100નો એક ભાગ એટલે અહીં આવશે ડ. એવી રીતે ન લખવા હોય જોડકા તો તમે આ રીતે લખી શકો. એક દૂતીયાંશની સામે જવાબ લખો 0.5, બે પંચમાંશની સામે લખો 0.4, 3ના છેદમાં 10 લખો 0.3, 0.1 1ના છેદમાં 10, 0.01 1ના છેદમાં 100. આ પણ આપણે ખૂબ સરસતાથી મહેનત કરીને આપણે શીખ્યા હતા. તો આ રીતે બંને રીતે, આ રીતે પણ તમે જોડકા જોડી શકશો અને આ રીતે પણ તમે જોડી શકશો. તો આ હતા આપણા અપૂર્ણાંક, દશાંશ અપૂર્ણાંક અને સાદા અપૂર્ણાંકો. પ્રશ્ન નંબર 4, 75 પૈસા એટલે કેટલા રૂપિયા? 7.5 રૂપિયા ન આવે, 7ના છેદમાં 5 ના આવે, આ પણ ના આવે, પોણો રૂપિયો આવે. 3ના છેદમાં 4. ચાલો ગણતરી કરીએ. 3ના છેદમાં 4 100 પૈસા હોય છે, કુલ ગુણ્યા 100. હવે તમે જુઓ 25 સો કુ 100 થાય એટલે આપણે ભાગ કરી શકીએ. હેઠળ 4 ઉડી ગયા, ઉપર 25 આવી ગયા. હવે 25 ગુણ્યા 3 કરો, આવી ગયા 75 પૈસા.
તો આપણો જવાબ સાચો છે. એટલે આપણે અહીંયા ડી જવાબ 3ના છેદમાં 4 એ આપણો જવાબ છે. પ્રશ્ન નંબર 2, 4 મીટર અને 5 સેમી. હવે એ ખાસ યાદ રાખવાનું છે, 1 મીટર એટલે 100 સેમી થાય. તમે ઘણા વિદ્યાર્થીઓ ઉતાવળમાં આ લખી નાખશો 4.5, અને ઉતાવળને કારણે એ દાખલો આપણો ખોટો પડશે. તો એને જગ્યાએ આપણો જવાબ છે એ શું આવશે? 4.05 આવશે. કારણ કે 4 મીટર એટલે 400 થયા અને ઓલા 5 સેમી જ છે, એટલા માટે 4.05 આવશે. એ ખાસ યાદ રાખવાનું છે, ઉતાવળ નથી કરવાની, એટલા માટે મેં અહીં માપ પણ તમને મૂકી દીધું છે. ચાલો પ્રશ્ન નંબર 3 જોઈએ. 3.5 મીટર, 3.5 મીટર, એમાં પણ યાદ રાખો 1 મીટર એટલે 100 થાય, તો 3 મીટર એટલે 300, અને બીજો અડધો છે તો 100ના અડધા 50 થઈ ગયા 350. જવાબ આવી ગયો 350. તો આપણો જવાબ છે 350. 3 મીટર એટલે 300 અને બીજો અડધો છે 3.5, એટલા માટે 350 જવાબ આપણો આવશે. 35 નહીં આવે, 3500 નહીં આવે, 35ના છેદમાં 100 પણ આવશે નહીં. ચાલો પ્રશ્ન નંબર 4 જોઈએ. જો અહીંયા જગ્યા નહોતી એટલે મેં થોડુંક સાંકળની અંદર લખવાનો પ્રયત્ન કર્યો છે ટૂંકામાં, તમારે તો ઉત્તર વહી છે, સુંદર રીતે લખજો. એક ચોરસની લંબાઈ 4 મીટર છે તો તેની પરિમિતિ શોધો. એકદમ સાદો અને સિમ્પલ પ્રશ્ન પૂછ્યો છે. ચોરસ મેં દોર્યો છે, બધી બાજુ 4 4 હશે, સૂત્ર મૂકશું, બધી બાજુનો સરવાળો 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4, જવાબ આવી ગયો 16. થઈ ગયો એકદમ સહેલો. લખશું છેલ્લે કે ચોરસની પરિમિતિ 16 મીટર થાય, એમાં ચોરસ આવશે નહીં. બીજો દાખલો, એક ચોરસની લંબાઈ 15 મીટર છે તો તેની પરિમિતિ, એ પણ ચોરસ છે એટલે બધી બાજુ 15 15 હશે. મૂકો સૂત્ર, બધી બાજુનો સરવાળો 15 વત્તા 15 વત્તા 15 વત્તા 15 થઈ ગયા 60. પરિમિતિ મળી ગઈ 60 મીટર. લખવાનું એ ચોરસની પરિમિતિ 60 મીટર થશે. દાખલા નંબર 3, એક લંબચોરસની લંબાઈ 5 સેમી છે, પહોળાઈ 6 સેમી છે, તો એની પરિમિતિ શોધવાની છે. તો લંબચોરસ 6 6 અને 5 5, બધી બાજુનો સરવાળો 6 વત્તા 5 વત્તા 6 વત્તા 5 બરાબર 22. જવાબ આવી ગયો 22. તો ત્રણ દાખલા તો એકદમ સહેલા અને સિમ્પલ પરિમિતિના હતા. ચોથો દાખલો, એક ચોરસની લંબાઈ 6 મીટર છે તો તેનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો જો મેં અહીં ચોરસ દોર્યું છે, બધી બાજુ 6 6 છે, ક્ષેત્રફળ શોધવાનું છે એટલે અંદર જવાનું છે, એટલે આવશે ગુણાકાર. તો ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકશું, લંબાઈ ગુણ્યા લંબાઈ, માપ તો આપેલું જ છે, 6 ગુણ્યા 6, છાંયે છાંયે 36. જો પાછળ એકમ આવ્યો ચોરસ મીટર, કારણ કે ક્ષેત્રફળ છે એટલા માટે ચોરસ મીટર જવાબ આપણને મળે છે. બાળ મિત્રો સહેલું, તો તમે પણ આવી સુંદર મજાની આકૃતિ બનાવી અને દાખલા ગણવાના છે અને જવાબ પણ મેળવવાના છે. ચાલો આગળ જોઈએ. જો અહીં પાંચમો પ્રશ્ન આપ્યો છે, ચાર પ્રશ્નો લખવાના છે, પાંચમો પ્રશ્ન અહીં આપ્યો છે, તમે એનો જવાબ પણ લખી શકો છો. એક લંબચોરસની લંબાઈ 5 સેમી છે, પહોળાઈ 6 સેમી છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તમે જાતે કરી શકશો કે લંબચોરસ છે એની લંબાઈ કેટલી છે?
5 અને પહોળાઈ છે 6 છે, તો 6 છે અને ક્ષેત્રફળ છે લંબચોરસ છે, તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકશું, લંબાઈ ગુણ્યા પહોળાઈ. એક બાજુ 5 છે, એક બાજુ 6 છે, 5 6 ને 30 આવી ગયો જવાબ. પાછળ લખશું 30 ચોરસ સેમી છે એટલે સેમી લખશું. તો આ દાખલો પણ તમે સરળતાથી ગણી શકો છો. ચાલો પ્રશ્ન 5, સ્તંભાલેખ આપ્યો છે. તો સ્તંભાલેખ આછો છે એટલે મેં નામ દેખાય એ માટે લખી દીધું છે. એક પરીક્ષામાં બાળકોએ મેળવેલા ગુણ સ્તંભાલેખની અંદર આપેલા છે, એના આધારે પ્રશ્નના જવાબ આપણે લખવાના છે. પહેલો છે મહેન્દ્ર, તેને 45 ગુણ મેળવ્યા છે. પહેલા આપણે આલેખને સમજી લેશું. રાગિણી છે 41 ગુણ મેળવ્યા છે. મહેશબીન છે 35 ગુણ મેળવ્યા છે. અલીશા છે 32 ગુણ મેળવ્યા છે. શિયા 49 ગુણ મેળવ્યા છે અને એલિસે 28 ગુણ મેળવ્યા છે. તો તમે તેનું અર્થઘટન પણ કરી શકો છો. સૌથી વધારે શિયાએ મેળવ્યા છે. આવા સુંદર મજાનો આલેખ તમે સમજી શકો છો. પ્રશ્ન નંબર 1, સૌથી વધુ ગુણ કોણે મેળવ્યા છે? લ્યો આવી ગયો મોટો થાંભલો કોનો? શિયાનો. જવાબ આવી ગયો શિયા. તમારે આખા વાક્યમાં લખવાનું છે, સૌથી વધારે ગુણ શિયાએ મેળવેલા છે. બીજો પ્રશ્ન, અલીશા અને મહેશબીનના ગુણનો તફાવત. તફાવત એટલે બાદબાકી. જો મેં કાઢી દીધા છે. પહેલું નામ છે અલીશા. અલીશા જુઓ, અલીશાના 32 ગુણ છે અને મહેશબીનના છે 35 ગુણ. એટલે 35 મોટા છે એટલે પહેલા 35 લખ્યા. તો કે 35 ઓછા 32, 2 ગુણ બાદબાકી કરીએ, 35માંથી 32 પછી 33, 34, 35, 3 ગુણનો તફાવત. તો 3 ગુણ ત્યાંથી ઓછા છે, તફાવત મળી ગયો. ત્રીજો પ્રશ્ન, રાગિણી કરતા વધારે ગુણ કોણે કોણે મેળવ્યા? જોઈએ રાગિણીબેન. રાગિણીબેને 41 ગુણ મેળવ્યા છે. 41થી વધારે કોણ છે? તો કે આ 45 વાળા ભાઈ વધારે છે અને 49 વાળા વધારે છે. 49માં શિયા છે અને 45માં મહેન્દ્ર છે. મળી ગયા જવાબ. મહેન્દ્ર અને શિયાએ રાગિણી કરતા વધારે ગુણ મેળવ્યા છે. પ્રશ્ન નંબર 4, એલિસથી વધારે અને મહેશબીનથી ઓછા. એલિસના કેટલા છે? એલિસ તો કે 28. જો મેં 28 લખ્યા. મહેશબીનના કેટલા છે? મહેશબીનના 35. જો મેં 35 લખ્યા. એની વચ્ચેનો આપણે વિદ્યાર્થી શોધવો છે, એટલે કે 28 અને 35ની વચ્ચે. તો 28 અહીંયા છે અને 35 અહીં છે, એની વચ્ચે એક જ છે 32 વાળો. તો કોણ છે? અલીશા. તો જવાબ મળી ગયો અલીશા. તો એલિસ અને મહેશબીન, એલિસ કરતા વધારે અને મહેશબીન કરતા ઓછા ગુણ એલિશાએ મેળવ્યા છે. તો આવું તમે કરી શકો અને સુંદર રીતે જવાબ લાવી શકો. પ્રશ્ન 5, સૌથી ઓછા ગુણ. આમાં તો કંઈ કરવાનું જ નથી. કયો સ્તંભ નીચો છે? નાનામાં નાનો. આ રહ્યો છેલ્લો સ્તંભ. આ સ્તંભ નાનામાં નાનો છે એલિસનો. જવાબ આવી ગયો એલિસ. લખશું સૌથી ઓછા ગુણ એલિસે મેળવ્યા છે. ચેન બાળ મિત્રો એકદમ સહેલું. પ્રશ્ન 6, ચલો કોઈડે આવ્યા, વિગત કાઢીશું. અહીં જગ્યા નહોતી એટલે મેં વિગત નથી કાઢી, સીધો દાખલો સમજાવવા તમને પ્રયત્ન કર્યો છે. મેં લીટી કરી છે. એક કન્યા છાત્રાલયમાં રોજના 150 લીટર દૂધ વપરાય છે. તો પેલી વિગત કાઢશું કે દરરોજનું 150 લીટર દૂધ વપરાય છે. બીજી વિગત, 5 મહિનામાં કેટલા લીટર દૂધ વપરાશે? 5 મહિનામાં તો સીધો ગુણાકાર, 150 ગુણ્યા 5, જવાબ લાવી દો. ગુણાકાર કરશો તમે અહીં આડો મૂકી અને ઊભો ગુણાકાર તમે રફ કામ કરી શકો છો.
0 છે તો 0 સાથે ગુણાકાર 0, પચો પચો 25, 25નો પાંચડો, વધી આવી 2, 5 એકા 5, 7 7, 750 આવી ગયો જવાબ. તો સરસ રીતે આપણો જવાબ લખશું. બીજો કોયડો, ચંદ્રિકા પોતાના જન્મદિવસ પર 1392 ચોકલેટ પોતાના 48 બહેનપણીઓને સરખા ભાગે આપે છે, ભાગે વેચે છે. તો આમાં તો ગુણાકાર થાય જ નહીં, કારણ કે ચોકલેટ ઘટવાની છે અને વારંવાર ઘટવાની છે, એટલે ભાગાકાર કરશું. 1392 એને ભાગ્યા 48 કરશું. એને ભાગાકાર તમારે 48 વડે કરવાનો છે. ઘણીવાર બાળકો મૂંઝાઈ જાય છે કે આ ભાગાકાર કેવી રીતે કરવો, તો એકદમ સહેલું છે. 1392 છે એ આ રીતે મૂકી દો અને ઘડિયો મૂકી દો 48નો. 48નો ઘડિયો મૂકો, એક નાના છે ત્રણ નાના છે, 139 થાય. એટલે આપણે 48નો ઘડિયો 139 સુધી બોલવો પડે. તો અમને 48 ઘડિયો આવડતો નથી તો ચિંતા હું કામ કરો? 48 ગુણ્યા 4 ન આવડતો તો આ રીતે ગુણાકાર કરી દેવાનો. 8 ચોક 32, 32નો બગડો, વધી આવી 3, ચોકે ચોકે 16, 16 પછી 3 નાખો, 17 18 ને 19, 192 થયા. આપણે તો 139 કરવા છે, તો 4 વડે વધી જાય છે, તો 4 વડે આપણે નહીં ચલાવવાનો ભાગ. તો આપણે કેટલા વડે ચલાવશું? તો કે 48 ગુણ્યા 2 વડે ચલાવી જુઓ અથવા 3 વડે ચલાવી શકો. 48 ગુણ્યા 3 એનાથી વધે છે કેમ? 8 તેરી 24, 24નો ચોગડો, વધી 2, 4 તેરી 12, 12 13 14, તો આ પણ વધી ગયા 144. તો 2થી જ ભાગ ચલાવવો પડે, એટલે આપણે તરત દાખલો ગણીશું. 48 ગુણ્યા 2, ઘણા બાળકો તો મોઢે પણ કરી દે. 8 દુ 8 દુ ને 16, 16નો છગડો, વધી આવી 1, 4 દુ 8 ને 1 9, 96, 48 દુ 96. તો તરત તમે 2 વડે ભાગ ચલાવી શકો છો અને એ રીતે બાદબાકી કરીને સુંદર મજાનો દાખલો ગણશું એટલે જવાબ 29 આવશે. પહેલા 2 વડે ભાગ ચાલશે, પછી 9 વડે તમે ભાગ ચલાવશો એટલે શેષ વધશે નહીં. સરસ મજાની વિગત કાઢો, દાખલો મૂકો અને જવાબ લાવી દો. પ્રશ્ન નંબર 3, એક છાત્રાલયમાં પ્રત્યેક દિવસનું 10 લીટર દૂધ જોઈએ છે. એને 1 માર્ચ 2025થી જૂન 30 સુધી બધા મહિનામાં એ દૂધ લાવ્યા છે. તો સૌથી પહેલા દિવસો કાઢવા પડે. તો માર્ચ મહિનાના કેટલા દિવસ હોય? 31, એપ્રિલના 30, મે મહિનાના 31, જૂનના 30, બધાનો સરવાળો કર્યો તો 122 દિવસ થયા. એક દિવસનું 10 લીટર છે. 122 ગુણ્યા 10, ગુણાકાર કરવાની જરૂર જ નથી, મીંડું ચડાવી દો. 1220 લીટર દૂધ છાત્રાલયમાં જોઈએ. તો આ સુંદર મજાની વિગત કાઢવી પડે તો જ તમને દિવસો મળે, કારણ કે મહિના આપ્યા છે અને તમને માર્ચ અને જૂન સુધી કહી દીધું છે. તો આ રીતે તમે ખાસ યાદ રાખીશો. ચાલો પ્રશ્ન નંબર જોઈએ 7. પ્રશ્ન 7 છે, 2 રૂપિયાના સિક્કાનું વજન 6 ગ્રામ છે. તો એ પ્રમાણે આપણે દાખલાના જવાબ આપવાના છે. 14મા એકમનો પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન, 2000 સિક્કાનું વજન કેટલું થાય? તો એ તો એકદમ સહેલો છે. 2000 ગુણ્યા 6 કરજો એટલે 12,000 ગ્રામ થાય.
2000 2000 છે, એના ગુણ્યા તમારે 6 કરવાના છે, એટલે 3 મીંડા તો આમ જ આવી જાય અને 6 દુ 12, જો 12,000 આવી ગયા. એ ગ્રામમાં જવાબ આવ્યો. જો કિલોમાં કીધું હોય તો એને મીંડા ઉડાડી દો, 12 કિલોગ્રામ જવાબ થઈ ગયો. તો જ્યારે તમારે સિક્કા શોધવાના હોય, વજન શોધવાનું હોય ત્યારે ગુણાકાર કરવો પડે, અને સિક્કા શોધવાના હોય ત્યારે એ નીચું જશે એટલે ભાગાકાર આવશે. અહીં જુઓ, વજન આપ્યો છે કે 600 ગ્રામ વજન હોય તો કેટલા સિક્કા હોય, તો વિગત કાઢી. 600 ગ્રામ વજન છે, એક સિક્કાનું વજન 6 ગ્રામ છે, 600 ભાગ્યા 6 હેઠે પણ કરી શકો, 6 એકા 6, 100 સિક્કા મળ્યા. એવું ન કરવું હોય તો આ રીતે પણ કરી શકો તમે, આ રીતે દાખલો ગણી શકો, 600 ભાગ્યા 6 બરાબર 100. આ રીતે પણ દાખલો ગણી શકો, 6 એકા 6 0 3 2 0 ઉપર મૂકી દો, કામ પૂરું. તો 600 સિક્કા થયા. જ્યારે જ્યારે તમારે સિક્કા શોધવાના હોય ત્યારે ભાગાકાર કરવો પડશે, વજન શોધવાનું છે ત્યારે ગુણાકાર કરવો પડશે. તો આ હતું આપણા પાંચમા ધોરણનું સુંદર પેપર. અહીં મેં ટૂંકામાં લખવા પ્રયત્ન કર્યો છે. તમારે જવાબ વહીની અંદર કોયડા હોય ત્યારે સુંદર મજાની વિગતો કાઢવાની છે, જે મેં લીટા કર્યા છે તે દાખલો મૂકવાનો છે, જવાબ લાવવાનો છે અને આ રીતે સુંદર મજાના જવાબ લખવાના છે. જ્યારે સ્માર્ટ ચાર્ટ હોય, આલેખ હોય ત્યારે આલેખને બરાબર સમજી લેવાનો છે. આપણી પાસે 2 કલાક છે, કોઈ ઉતાવળ નથી, એટલે એટલું બધું ઢીલું પણ નથી લેવાનું કે પેપર આપણું રહી જાય. એટલે બહુ વિચારીને સુંદર મજાના જવાબો આપણે લખવાના છે. તો આ અપૂર્ણાંકો ખાસ જોઈ લેજો, કોષ્ટક પણ જોઈ લેજો, નકશો પણ જોઈ લેજો અને આ તમામ પ્રશ્નો પરિમિતિ ક્ષેત્રફળ પણ જોઈ લેજો. પરિમિતિ હોય એટલે બધી બાજુનો સરવાળા સિવાય કંઈ કરવાનું નથી. ક્ષેત્રફળ હોય ત્યારે જ ગુણાકારનો ઉપયોગ આપણે કરીશું. ચોરસ હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ અને લંબચોરસ હોય તો ક્ષેત્રફળ હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલાનો ઉપયોગ આપણે કરશું તો આપણને સરસ દાખલા આવડી જશે. બધા જ વિદ્યાર્થીઓ 40માંથી 40 ગુણ લાવો એવી સૌને શુભકામનાઓ.